કારણ કે સસ્તા અનાજના સરકાર દિન પ્રતિદિન, કોરોનાની મહામારી બે વર્ષની, એ બાદ સરકારે જનતાને અને ગરીબ લોકોને અને મધ્યમ વર્ગ લોકોને બહુ મોટો સરકારે ટેકો કર્યો હતો અને સરકારે ગરીબોને ખૂબ જ મદદ કરી. ત્યારે સસ્તા અનાજના અનાજના કણ ઉપર રાજ કરતા કીડાઓ અને સસ્તા અનાજનો કણ ફોલીને ખાઈ જનાર કીડાઓની થોડીક ચર્ચા કરવાની છે અને કઈ રીતે સસ્તા અનાજના અનાજ ઉપર કીડાઓનું રાજ ચાલી રહ્યું છે એ પણ ચર્ચા કરવાની છે. અને સરકાર આટલી આટલી સુવિધાઓ કરવા છતાં પણ સસ્તા અનાજની ચોરી કરનારા કીડાઓ કઈ રીતે ચોરી કરે છે, સસ્તા અનાજનો માલ ક્યાં જાય છે અને કોણ ખરીદે છે, કયા કયા તાલુકામાં અને કઈ રીતે સસ્તા અનાજનો કાળો કારોબાર થઈ રહ્યો છે એના વિશે આજે ચર્ચા કરવા હું જઈ રહ્યો છું. Live twenty four Thonaji Rajput, બનાસકાંઠાથી. અત્યારે જે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની અંદર વાવ, થરા, સુઈગામ, લાખણી એને ઘણા બધા સસ્તા અનાજના કાળો કારોબાર થઈ રહ્યો છે. સરકારે ફિંગરની વ્યવસ્થા કરી, એ ગોડાઉન ઉપર કેમેરાની વ્યવસ્થા કરી, સીસી ફૂટેજની વ્યવસ્થા, ઘણી બધી વ્યવસ્થા કરી. તેમ છતાં જે સસ્તા અનાજના ખદબદી રહેલા કીડાઓ, કાળા બજારિયાઓ કાળા બજાર કર્યા સિવાય એ એમને કંઈ જમ્પ થતું જ નથી. એટલે કાળા બજારિયાઓ બેફામ બની ગયા છે અને સસ્તા અનાજનો જે ગરીબોનો કણ છે એને ફોલીને ખાઈ જનારા કીડાઓને ટૂંક સમયમાં નામ સાથે અને વિગતો સાથે કઈ દુકાનદાર દુકાન ઉપરથી કેટલો જથ્થો સગે વગે થાય છે એનો પણ હું પર્દાફાશ કરીશ જ. અને જે સુઈગામ તાલુકાની અંદર ઘણો બધો પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને સુઈગામ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં જે સસ્તા અનાજનો કાળો કારોબારો છે, વાવ તાલુકાના સસ્તા અનાજની દુકાનો ઉપર કાળો કારોબાર છે અને થરાદ તાલુકાની સસ્તા અનાજોની દુકાનો ઉપર પણ ઘણો બધો કાળો કારોબાર છે. લાખણી તાલુકાની ઘણી બધી દુકાનો ઉપર કાળો કારોબાર થઈ ગયો. એના ઉપર કોનું રાજ છે, કોણ રાજ કરે છે, કોણ કાળો કારોબાર કરાવે છે અને કોણ લઈ જાય છે અને કોણ સામે ખરીદે છે, તમામ વિગતો સાથે ટૂંક સમયમાં એનું સ્ટ્રિંગ ચાલુ છે અને સ્ટ્રિંગ કર્યા પછી તમામ ડેટાઓ ભેગા કરીને હું સરકાર સમક્ષ રજૂ કરીશ. અને જે તે તંત્ર, જિલ્લા કલેક્ટર હોય, કલેક્ટર હોય, પ્રાંત અધિકારી હોય થરાદના, અને જે પણ લાગતા વળગતા જિલ્લાના અને રાજ્ય સરકારને આના તમામ ડેટાઓ હું પૂરા કરીશ કે કઈ રીતે સસ્તા અનાજનો કાળો કારોબાર થઈ રહ્યો છે. અત્યારે જે બનાસકાંઠા જિલ્લાની અંદર આખડ તારીખોની અંદર જ્યારે પણ માલ પહોંચે છે અને ઘણો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગરીબોને જે અનાજ આપવાનું છે અત્યારે ગુજરાત સરકારે ફરી અનાજ આપવાનું જનતાને અને મધ્યમ વર્ગને એનએસએફ, બીપીએલ, અંત્યોદય વગેરે રેશન ધારકોને જે સસ્તા અનાજનો જે અનાજ સરકાર દ્વારા જે આપવામાં આવે છે એનો કાળો કારોબાર થઈ રહ્યો છે. કારણ કે દુકાનદારો અત્યારે જે ફિંગર લઈને એમને પાવતીઓ આપવાની હોય છે એ પાવતીઓ આપતા નથી હોતા. ઉપરથી આદેશ કરવામાં આવ્યો છે હરેક કચેરીઓમાંથી કે સો ટકા વિતરણ કરવું, પણ સો ટકા વિતરણ થતું જ કરતા જ નથી હોતા. ખાલી આંકડાઓ જ બતાવવાના હોય છે, આંકડાઓ જ ખાલી બતાવે છે. સો એ સો ટકા વિતરણ થતું જ નથી, કોઈ પાવતી કાઢવામાં આવતી નથી. અનભડ જનતાને ખબર જ નથી કે મારે કેટલો જથ્થો છે, મને કેટલો મળવાપાત્ર અનાજ છે. અનાજની અંદર પણ કટકી થતી હોય છે ઘણી જગ્યાએ. મારી પાસે એવા પણ ઘણા બધા ડેટા છે કે જે રેશન કાર્ડ ધારક છે એને વીસ કિલો અનાજની જરૂર હોય છે, અનાજ મળતું જ હોય છે, એમાં પંદર કિલો જ અનાજ આપવામાં આવે છે, બાકીનું ચાઉ કરી જતા હોય છે. વચ્ચે છે તો બાજરીનું જે વિતરણ થયું હતું એમાં પણ ઘણા બધી બાજરીનું વિતરણ ગ્રાહકોને બાજરી જ આપી નથી, ઘઉં ચોખા વગેરે પણ મળતું નથી અને ઓનલાઈન બંધ છે, ધક્કા ખાય અને ધક્કા ખાતા અત્યારે જે તે કચેરીમાંથી આદેશ કરવામાં આવ્યો છે કે સો ટકા સસ્તા અનાજનું વિતરણ કરવું, પણ સસ્તા અનાજનું વિતરણ સો ટકા કરતા જ નથી. અને જો એનું હરેક ગ્રાહક સુધી પાવતી કાઢી અને પાવતી ગ્રાહકને ખબર હોવી જોઈએ કે મારે અનાજ કેટલું છે. કોટાની અંદર જ્યારે પણ તોલ માપ કરવામાં આવે ત્યારે પણ એ કટકી કરી નાખતા હોય છે. કારણ કે પહેલાં ગોડાઉન ઉપર કટકી થતી હતી, હવે ગોડાઉન ઉપર ધીરે ધીરે અંકુશ આવ્યો છે, ગોડાઉન ઉપર કટકી કરવાનું બંધ કરી દીધું છે. ત્યારે હવે સસ્તા અનાજની દુકાન ઉપરથી જ કટકી થાય છે. ગ્રાહકને પૂરેપૂરું અનાજ મળતું જ નથી અને જે પણ ગ્રાહકને અનાજ લેવા જાય છે ત્યારે એને દસ કિલા હોય તો એને સાત કિલા આપી દેવામાં આવે છે, વીસ કિલા હોય એને પંદર કિલા, બાર કિલા, આવી રીતે કટકી થાય છે. અને મોટા ભાગે અને રાત્રે આ જથ્થો બધો જ જે થરાદ પટ્ટાનો જથ્થો છે એ પિકઅપ ડાલા દ્વારા હાચોર કાળી બજાર થાય છે. વા સોઈગામનો જથ્થો છે એ ભાભર કાળા બજાર જાય છે, રાધનપુર કાળા બજાર જાય છે. વાવનો પણ જથ્થો અમુક ટકા ભાભર જાય છે અને અમુક ટકા રાજસ્થાનમાં પણ જાય છે કાળી બજાર. અને એનો એ જથ્થો થરાદના પણ અમુક ખાનગી જે મકાઈ ભરડાની ફેક્ટરીઓ છે એની અંદર પણ જે સસ્તા અનાજનો જથ્થો જાય છે. આવું ઘણું બધું જાણવા મળ્યું છે. અને અત્યારે એ તો આના વિશે ચર્ચા જ કરું છું અને કે આ રીતનો કાળો કારોબાર થઈ રહ્યો છે એને અંકુશ લાવે. હજુ આવનાર સમયની અંદર, ટૂંક જ સમયની અંદર, એક જ મહિનાની મુદતની અંદર થરાદ, વાવ, સોઈગામ, લાખણી ચાર તાલુકોની અંદર કોણ કાળા કારોબાર કરી રહ્યું છે, કોનું ડાલું છે અને કોણ ડાલા લઈ અને જે કાળો કારોબાર કરી રહ્યો છે અને સસ્તા અનાજનો જથ્થો સગે વગે કરાવનાર, કરનાર અને દુકાનદાર બધાનો જ કરીશ ટૂંક સમયમાં પર્દાફાશ અને સ્ટ્રિંગ કરી અને આવનાર સમયની અંદર એક જ મહિનાની અંદર જે કાળો કારોબાર થયા છે અને જે ડાલા ભરાઈ અને રાજસ્થાન, ભાભર, રાધનપુર અને થરાદની અંદર જે સગે વગે કરે છે એ સબૂત સાથે જિલ્લા કલેક્ટર અને થરાદના માન્ય શ્રી પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને અને પોલીસ સાથે આ આના ઉપર જે જે કાળા કારોબારી છે એને પકડાવી અને સબૂત કરી અને ટૂંક જ સમયમાં એનો પર્દાફાશ કરીશ. કારણ કે ઘણા સમયથી ગરીબોના કણ ઉપર રાજ કરતા કીડાઓ ખદબદી રહ્યા છે. તો આવો જે સરકાર ગરીબો માટે ખૂબ જ ધ્યાન દઈ અને ગરીબોને અત્યારે એક સહાયરૂપ અને સસ્તા અનાજનો ફ્રીમાં જથ્થો મળે છે, એ જથ્થો વચેટિયાઓ કાળો કારોબાર કરી રહ્યા છે ને જે ગરીબોના કણને વચેટિયાઓ ખાઈ રહ્યા છે એ ન ખાઈ શકે એવો સરકારને કંઈક તાત્કાલિક ધોરણે પગલાં લે અને જે વિતરણ થાય, વિતરણ થઈ ગયા પછી કેટલો જથ્થો ઉપલબ્ધ છે, શું છે એની વિગતો અને આંકડા તો શિખર મળે છે કે નથી મળતા કચેરીએ એ તો ખ્યાલ નથી, પણ સસ્તા અનાજનો કાળો કારોબાર કરનાર કાળા બજારીયાઓને ટૂંક સમયમાં પકડી અને એમના ઉપર કાયદેસરના પગલાં લેવડાવવાની એ તાજવીજ હવે અમે હાથે ધરીશું. અને કોણ છે કાળા બજારિયા અને ક્યાં જથ્થો જાય છે, કેટલા વાગે કઈ દુકાન ઉપરથી સસ્તા અનાજનો જથ્થો જાય છે એ તમામ વિગતો સાથે ટૂંક જ સમયમાં પર્દાફાશ કરીશ. આવનાર સમયમાં જો આ વચેટિયાને કોઈ પણ ભોગે એ પર્દાફાશ કરવાનો જ રહેશે. અને ગરીબ જનતાને ખાસ અપીલ છે કે જે આ જે સસ્તા અનાજનો જથ્થો જે જેને મળવા પાત્ર છે અને જેને મળે છે એને પૂરતો જથ્થો નથી મળતો, તો જેને પણ કોઈ તકલીફ પડતી હોય તો એ એમના માટે અમે મદદ કરવા તત્પર તૈયાર રહીશું. કોઈને કોઈ પણ પ્રશ્ન હોય તો પણ અમને રજૂઆત કરી શકે છે, તો અમે તમારો અવાજ સરકાર સુધી પહોંચાડીશું. અને જે આ કાળા બજારિયા છે એ કાળા બજારીઓને ડાબવાનું કામ ટૂંક જ સમયમાં હાથ ધરીશું. અને મારું પણ સ્ટ્રિંગ ઓપરેશન ચાલુ જ છે. આવનાર સમયમાં એક મહિનાની મુદતની અંદર એકથી બે ગાડી પકડી અને જે કાળા બજારિયા છે એમને ખુલ્લા કરીશું અને ગરીબોના કણ ઉપર રાજ કરતા કીડાઓને ડાબવા માટે તત્પર તૈયાર રહીશ. અને ગમે તે ભોગે પણ જે ગરીબોના કણ જે ફોલીને ખાઈ રહ્યા છે એ કીડાઓનું પર્દાફાશ ટૂંક જ સમયમાં કરીશ. જય હિન્દ, જય માતાજી, ભારત સ્તુતિ. Live twenty four, Thonaji Rajput, Banaskantha.